ચલો, જય લિબરેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi બ્લોકમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ભવાનભાઈ પરમાર અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દોસ્તો, અત્યારનો યુગ એટલે આધુનિક યુગ કહેવાય, ફાસ્ટ જમાનો કહેવાય. આ સમયની અંદર અત્યારે કોઈ પણ માણસ હોય, એક કોઈ પણ નાનામાં નાની બાબતનું કોમ્પ્રોમાઇઝ ન કરતા હોય, ત્યારે આજના દિવસે આ પરિવારે ભવાનભાઈના દીકરાનો ગઈકાલે જન્મદિવસ હતો, પરંતુ આપણી સંસ્થામાં ગઈકાલનું ભોજન બુક હતું એટલે કોમ્પ્રોમાઇઝ કરીને આજના દિવસે તેમણે ભોજન રાખ્યું છે. તો આપણા સૌ તરફથી ખૂબ ખૂબ આભાર ભવાનભાઈનો કે એમણે એમની જે બર્થ ડેટ હતી એ દિવસે ને એને પાછળના દિવસે જમણવાર રાખ્યું. એમણે ખૂબ મોટું કોમ્પ્રોમાઇઝ કર્યું છે આ પરિવારે. આવું બહુ જૂજ લોકો જ હોય છે જે કોમ્પ્રોમાઇઝ કરતા હોય છે. તો પરમાર પરિવારને એમના દીકરાના જન્મદિવસની હાર્દિક શુભકામના. ભગવાન પૂરા પરિવારને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તેમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી જ પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. આજે ભોજનમાં બટેકાનું શાક છે, પૂરી છે, ખમણ છે, જાંબુ છે, દાળ ભાત છે, ફ્રાઈસ અને છાશ. તો દોસ્તો, વિડીયોના માધ્યમથી આપ સર્વેને જણાવવાનું કે સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત હોય, ત્યારે સંસ્થા મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં અંધ લોકો માટે રોજગાર શોધે છે, તેમને રોજગાર પ્રદાન કરે છે. સંસ્થા તરફથી તેમને ખાવું, પીવું, રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. તમામ સુવિધા સંસ્થા તરફથી અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે. એ જે પણ કાંઈ કમાય તેમાંથી એમની પાસેથી એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં નથી આવતો. સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભીત છે. તો દોસ્તો, આપણા મોરબીના આંગણે જે ભારતમાં કોઈ પણ સંસ્થા, ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ સંસ્થા જે કામ નથી કરતી એ કામ આપણા મોરબીના આંગણે થઈ રહ્યું હોય ત્યારે મોરબીવાસીઓની મારી આ વિડીયોના માધ્યમથી વિનંતી કે આવું અવિરત સેવાનો યજ્ઞ આપણા મોરબીના આંગણે ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞમાં જોડાઈ અને અંધજનોના સર્વાંગી વિકાસ અર્થે આપણે આપનું અમૂલ્ય અને કિંમતી યોગદાન આપી આ યજ્ઞમાં સહભાગી બનીએ. તો દોસ્તો, બીજું કંઈ ના કરો તો કંઈ નહીં, અમારી આ વાતને મોરબીના ઘર ઘર સુધી ને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરજો. આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને સંસ્થા મુલાકાત લેવા માટેનું આમંત્રણ પાઠવીએ છીએ. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી, pragnachakshu punar vasan seva kendra સંકુલ વન. અમારું અત્યારે નવનિર્મિત સંકુલ ટુ બની રહ્યું છે, લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી pragnachakshu punar vasan seva kendra સંકુલ ટુ. દોસ્તો, ડૉક્ટર કુસુમબેન દોશીના માતબર દાનથી આપણે એ નવનિર્મિત ઇમારતનું કામ ચાલુ કર્યું હતું, જે જમીન પ્લસ સાત માળની બનશે અને એમાં છપ્પન ફ્લેટ આવશે. અન્ય દાતાઓના સહયોગથી એ બિલ ઇમારતમાં છપ્પન અંધ પરિવારો વસવાટ કરવાના છે. ત્યારે આપ સર્વેને પણ વિનંતી કરીએ છીએ, આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અંધજનોનો આશરો બાંધવામાં મદદરૂપ થઈ શકો છો. દોસ્તો, આપ અગિયાર હજાર અથવા અગિયાર હજારથી વધારેનું અનુદાન નવનિર્મિત બિલ્ડિંગમાં આપી સમૂહ તકતીની અંદર આપના અથવા આપના સ્વજનોનું નામ અંકિત કરાવી શકો છો. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી કે સેવાનું આવું અવિરત યજ્ઞ મોરબીના આંગણે થઈ રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞમાં જોડાઈ અને આપનું અમૂલ્ય યોગદાન આપીએ. વધારે કંઈ ન કહેતા ફરી ફરી આજે ભવાનભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે તે બદલ પ્રજ્ઞાચક્ષુ પરિવાર વતી આ તમામ મેમ્બરોનું હૃદયથી આભાર માનું છું. તો દોસ્તો, આપ અમને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Ppsk મોરબીને સબસ્ક્રાઈબ કરો. આપ અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો Ppsk Morbi ફેસબુક પેજને ફોલો અને લાઈક કરો અને અંધજનોના વિકાસ અર્થે આપ પણ જોડાઓ. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.